વરરાજા ક્યાં ગયા?
ઈ ડ્રોન માં બેન ઉડી ગયા, જો જાય, હું ક્યારનો જોઉં છું.
દેખાતા જ નથી કે.
એટલે દેખાતા નથી.
જો આમ જાય, પડું પડું છે હવે.
એટલે હા.
ડ્રોન માં બેન ઉડી ગયા.
હા, ડ્રોન માં બેન ઉડી ગયા. ચાર હતા.
ચાર વરરાજા હતા.
ચાર હતા, પણ જો ડ્રોન માં બેન.
જો ફોટા પાડે છે. જો આની કરતા તો વાંદરા હારા હોય એમ ફોટા પાડે છે. તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. અને આજે આપણે આઠમ છે ને, એટલે ખોડિયાર માના મંદિરે જવાનું છે. તો આપણે મળીએ હવે ખોડિયાર માના મંદિરે જઈને. તો ચાલો મિત્રો.
ચાલો આવે છે તું. તો મિત્રો, અત્યારે આપણે ખોડિયાર માના મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છીએ. મા આઠમ છે ને, આઠમું નોરતું કહેવાય, એટલે ખોડિયાર માના દર્શન કરવા આવ્યા છીએ. તો ચાલો દર્શન કરી લઈએ.
તો ફાઇનલી મિત્રો, અહીંયા ખોડીયાર મંદિરે અત્યારે કેટલાય વરાજા, 4થી 5 વરાજા છે ફોટો શૂટ કરવા. હું તમને બતાય તો બતાવું. જો આ અહીંયા છે, ફોટો શૂટ કરે છે અહીંયા પાળે, હામી પાળે. તો હવે જો અહીંનો વ્યૂ તે મસ્ત છે. પાણી ભરેલું છે, સામે કુઈ છે, ઝાડવા છે. તો હવે આપણે પાળે જ આવી.
વરરાજા શૂટ કરે છે, ને જવું છે પાળે.
હા, પાળે જ આવી. તો મિત્રો છે ને, આપણે પાળે પહોંચી ગયા હતા, પણ પાળે પહોંચ્યા ને તા વરાજા બધા વહી ગયા હતા. પણ આપણે આ એક ભાઈ છે મહેશભાઈ, એને પૂછવી. મહેશભાઈ, વરાજા ક્યાં ગયા?
ઈ ડ્રોન માં બેન ઉડી ગયા, જો જાય, હું ક્યારનો જોઉં છું.
દેખાતા જ નથી કે.
એટલે દેખાતા નથી.
જો આમ જાય, પડું પડું છે હવે.
એટલે હા.
ડ્રોન માં બેન ઉડી ગયા.
હા, ડ્રોન માં બેન ઉડી ગયા. ચાર હતા.
ચાર વરાજા હતા.
ચાર હતા, પણ જો ડ્રોન માં બેન ઉડીને ઉડીને જાય ત્યાં.
જો તો મિત્રો, વરાજા બધા વહી ગયો છે અને હવે અમે પણ આગળ આગળ હેલા જ આવી. તો મિત્રો, આ તળાવની પાળ છે અમારા ગામની, અને જો આપણું બાઇક અહીંયા પડ્યું છે. અને આ મુકેશભાઈની જો કેમ કરે છે, જો ફોટા પાડે છે. જો આની કરતા તો વાંદરા હારા હોય એમ ફોટા પાડે. જો કેવા ફોટા પાડે છે. નજારો બહુ સારો છે ને મિત્રો, એટલે જો સંધ્યા ટાણું થઈ ગયું છે. આ ખોડિયારમાંનું મંદિર છે, અહીંયા આરતી શરૂ છે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ખોડિયારમાંના મંદિરે દર્શન કરી અને ઘરે પહોંચી ગયા છીએ. હવે આપણો અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.